નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારું મનપસંદ હવામાન અપડેટ. ચાલો આજના તાજા વરસાદના સમાચાર સાથે તમે જાણો કે આજનું વાતાવરણ કેવું રહેવાનું છે અને કયા વિસ્તારમાં ક્યારે વરસી શકે છે વરસાદ. આજે ભારતના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી નવીનતમ આગાહી મુજબ ગુજરાત સહિત પશ્ચિમ ભારતના અનેક વિસ્તારોમાં મેઘમહેર ચાલુ રહેવાની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદના માવઠા જોવા મળશે. સૌપ્રથમ વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે મોડી બપોર પછી વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે, જેમાં નવસારી, વલસાડ, સુરત, તાપી અને ડાંગ જિલ્લાના ઘણા ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. સુરત શહેર અને આસપાસના ગામોમાં વીજળી સાથે ઝાપટા પડી શકે છે. લોકોએ નજીકની હવામાનની માહિતી સતત ચકાસવા અનુરોધ છે. હવે વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદની સરસ તક છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદ જેવા જિલ્લાઓમાં વાદળ છવાઈ જશે અને મોડી સાંજ બાદ છાંટા કે મધ્યમ વરસાદ પડી શકે છે. ખાસ કરીને વડોદરા અને દાહોદમાં મોડી રાત્રે ઝપાઝપી વરસાદ થઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતા છે, જેમાં રાજકોટ, જામનગર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લામાં આજે મોડી સાંજથી ભીના પવન સાથે વરસાદી ઝાપટા પડશે. કુદરતી રીતે ખેડૂતો માટે એક ખુશીના સમાચાર છે. હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેઘછાયા વાતાવરણ રહેશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં માવઠા કે હળવા વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ વિસ્તારોમાં મોડી સાંજ પછી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. આજના દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વીજળી સાથે ઝપાઝપી વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીજળી પડવાની તીવ્ર આગાહી છે. આ માટે હવામાન વિભાગ દ્વારા સાવધાની દાખવવા સૂચના આપવામાં આવી છે. ખેતરો કે ખુલ્લી જગ્યાઓમાં કામ કરતી વખતે ખાસ સાવચેતી રાખો. હવે વાત કરીએ કે હવામાન વિભાગ દ્વારા કયા જિલ્લાઓમાં સ્પેશિયલ એલર્ટ આપવામાં આવ્યું છે, તો મોસમ વિભાગ દ્વારા નવસારી, વલસાડ, સુરત અને ડાંગ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે અમદાવાદ, વડોદરા અને ગાંધીનગર માટે યલો એલર્ટ જાહેર કરાયું છે અને પોરબંદર, રાજકોટ અને જામનગરમાં હળવા વરસાદના સંકેતો મળ્યા છે. આજના હવામાનના મુખ્ય બિંદુઓની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, મધ્ય ગુજરાતમાં છાંટાથી મધ્યમ વરસાદ, સૌરાષ્ટ્રમાં ઝાપટા સાથે હળવો વરસાદ, વીજળી પડવાની તીવ્ર શક્યતા, પવનની ઝડપ મધ્યમથી વધુ અને કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા વાવાઝોડા જેવી કોઈ ખાસ સ્થિતિ જણાતી નથી, પરંતુ સ્થાનિક માહોલ પ્રમાણે વરસાદની તીવ્રતા વધે તેવો પણ ચાન્સ છે. દરેક નાગરિકોએ સરકારી સૂચનોનું પાલન કરવું જરૂરી છે. તો મિત્રો, આ રહ્યું આજનું હવામાન અપડેટ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને આવા હવામાન અપડેટની જાણકારી મેળવો.